આજની રાત અત્યંત ભયંકર અને તીવ્ર રહી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું ટકરાવાની તૈયારી કરી રહ્યું છે. 1થી 2 કલાક દરમિયાન આ વાવાઝોડું ભુવનેશ્વરના વિસ્તારો અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર 1થી 2 કલાક દરમિયાન હવે ગમે ત્યારે ટકરાઈ શકે છે. વાવાઝોડું ટકરાય તે પહેલા જ અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ અને ભારે અને તીવ્ર આંધી તુફાન સાથે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ રેમલ નામના વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો અને બદલાવ જોવા મળ્યો છે. જેના જોતા ગુજરાતની અંદર આજે સાંજ દરમિયાન અને મોડી રાત દરમિયાન ભારે આંધી તુફાન સાથે રાજ્યની અંદર તીવ્ર પવન ફૂંકાવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં તીવ્ર બનેલું વાવાઝોડું રેમલ નામનું વાવાઝોડું હવે ગમે ત્યારે ટકરાઈ શકે છે. વાવાઝોડું ટકરાય તે પહેલા બંગાળની ખાડીની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડાના આજુબાજુના વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવનની તીવ્રતાની અંદર વધારો થવાની સાથે જ ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, કોરબા, ધાનબડ, ઢાકાના વિસ્તારોમાં, નાગપુર, ઇન્દોર, જાલના, હૈદરાબાદનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, મુંબઈનો વિસ્તાર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આ નવું વાવાઝોડું કે જે વાવાઝોડાનું નામ રેમલ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે, તે વાવાઝોડું ઘાતક બનવાના કારણે ગુજરાત ઉપર પણ હવે તીવ્ર અસર દર્શાવતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું આ વાવાઝોડાનું સંક્રમણ હવે ગુજરાત સુધી પણ અસર કરતું જોવા મળ્યું છે, જેના કારણે આ સિસ્ટમનો પટ્ટો આવી રીતે ગુજરાત તરફ પણ લંબાયેલો જોવા મળ્યો છે. જેને જોતા હાલ અત્યારે વાવાઝોડું ટકરાવવાની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યું છે અને વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને અત્યંત ઘાતક, તીવ્ર અને મજબૂત બનીને 1થી 2 કલાક દરમિયાન હવે ગમે ત્યારે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા ભુવનેશ્વરના અનેક વિસ્તારોને વિશાખાપટ્ટનમના અનેક વિસ્તારોની અંદર હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ આ વાવાઝોડું પણ અત્યંત ઘાતક અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોમાં, સાથે જ હૈદરાબાદના વિસ્તારોની અંદર, મુંબઈની અંદર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન વાદળ છવાયા વાતાવરણ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે તીવ્ર ગાજવીજ સાથે ધીમી ધારે હળવા વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. સાથે જ અરબ સાગરમાંથી ફૂંકાતા પવનોની ગતિવિધિઓ ગુજરાતની અંદર અસર કરતી હોવાના કારણે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તીવ્ર પવન પણ આજે મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર ઘાતક પવન ફૂંકાતો જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું હવે ગુજરાત ઉપર પણ અસર કરતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમનું દબાણ અને જોર ગુજરાત ઉપર પણ અસર કરતું જોવા મળ્યું છે, જેના કારણે મોડી સાંજ દરમિયાન આજે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર તીવ્ર અને ઘાતક પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે અસર જોવા મળી શકે છે. જેમાં પણ પોરબંદરનો વિસ્તાર, ભાવનગરનો વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ઓખા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદનો વિસ્તાર, જામનગર અને મોરબીના વિસ્તારોમાં આજે મોડી સાંજ દરમિયાન ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે આજે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન આંધી તુફાન જેવો માહોલ પણ જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન મોટો પલટો આવી શકે છે, જેમાં નળિયા, ખાવડ, ગાંધીધામના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો અને બદલાવ જોવા મળવાનો છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકાને ગાજવીજ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને તીવ્ર હવા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ફૂંકાતી જોવા મળી છે, જેને જોતા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર આજે પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદની આગાહી રાત્રિ દરમિયાન કરવામાં આવી છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે આ સિસ્ટમની અસરના કારણે, વાવાઝોડાની અસરોના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર હવે મોટો પલટોને બદલાવ જોવા મળી રહ્યો છે. સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટો પલટોને ફેરફાર જોવા મળ્યો છે અને વાદળ છવાયું વાતાવરણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ આજે મોડી સાંજ દરમિયાન વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને બંગાળની ખાડીમાં આગળ વધતું રેમલ નામનું વાવાઝોડું હવે તીવ્ર બનીને 1થી 2 કલાક દરમિયાન ગમે ત્યારે ટકરાઈ શકે છે. પરંતુ આ સિસ્ટમની અસરો ગુજરાત ઉપર પણ રાત્રિ દરમિયાન જોવા મળશે અને જેના કારણે ગુજરાતની અંદર પણ ભારે અને તીવ્ર પવન આજે મોડી સાંજ દરમિયાન ફૂંકાતો જોવા મળી શકે છે અને આજથી લઈને આવનાર 3 દિવસ સુધી હજી પણ આ વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર વારંવાર વાતાવરણની અંદર પલટો જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોમાં સાથે જ મુંબઈ, જલાના, ઇન્દોર, નાગપુર, કોરબા, ધાનબાદ, ઢાકાના વિસ્તાર અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે સાંજ દરમિયાન ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી પણ મોટી આગાહી નવા વાવાઝોડા રેમલ નામના વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને હવે આ વાવાઝોડું ટકરાવા અને ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યું છે અને આવનારી 1થી 2 કલાક દરમિયાન ગમે ત્યારે હવે આ વાવાઝોડું ટકરાઈ શકે છે જેવી પણ મોટી આગાહી આપવામાં આવી છે. તો વરસાદ, વાવાઝોડા અને આવી અવનવી માહિતી હવામાન વિભાગને લઈને તાજીને તાજી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.